નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News ગુજરાતનો ખાસ કાર્યક્રમ આપણું ગુજરાત. સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. સૌથી પહેલા આપણે વાત કરીએ વડોદરાની, તો આજે કાળભૈરવ દાદાની જન્મ જયંતિ નિમિત્તે વડોદરા શહેરના સરસૈયા તળાવ પાસે 400 વર્ષ જૂનું કાળભૈરવ મંદિરે ભવ્ય ઉજવણી કરવામાં આવી. કાળભૈરવ દાદાની જન્મ જયંતિના આ દિવસે ભગવાન ભૈરવની પૂજા, આરતી અને મંત્ર જાપથી ભય, નકારાત્મક ઉર્જા અને મુશ્કેલીઓ દૂર થાય છે. ત્યારે નિશીથ કાળમાં પૂજા કરવી સૌથી શુભ માનવામાં આવે છે, જેનાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. ભગવાન શિવના ઘણા રૂપ છે, પરંતુ તેમાં સૌથી રહસ્યમય અને શક્તિશાળી રૂપ માનવામાં આવે છે કાલ ભૈરવ. અને આ શિવના તે તેજસ્વી સ્વરૂપનું પ્રતીક છે, જે અધર્મ અને અન્યાયનો અંત કરે છે. કહેવાય છે કે જ્યારે બ્રહ્માએ અહંકારમાં આવીને ભગવાન શિવનું અપમાન કર્યો, ત્યારે મહાદેવના ક્રોધથી કાલ ભૈરવનો જન્મ થયો. આ રૂપે અહંકારનો નાશ કર્યો અને ધર્મની રક્ષા કરી. દર વર્ષે માર્ગશીર્ષ મહિનાના કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિએ કાલભૈરવ જયંતિ ઉજવવામાં આવે છે. આ દિવસે ભક્તો કાલભૈરવની પૂજા, આરતી અને મંત્ર જાપ કરીને પોતાના જીવનમાંથી નકારાત્મકતા, ભય અને શત્રુ અવરોધોને દૂર કરવાનો સંકલ્પ લે છે. કહેવાય છે કે આ દિવસે પૂજા કરવાથી વ્યક્તિને અસાધારણ શક્તિ, આત્મવિશ્વાસ અને સફળતા મળે છે. ત્યારે વડોદરા શહેરના સરસૈયા તળાવ પાસે આવેલા કાળ ભૈરવ મંદિરે વહેલી સવારથી જ ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. અને જ્યારે વધુ માહિતી 3 પેઢીથી સેવા આપી રહ્યા છે તેવા રમેશ નલાવડે વધુ માહિતી આપી હતી અને મંદિરનો ઇતિહાસ કહ્યો હતો તો 400 વર્ષ જૂનું મંદિર છે. ગાયકવાડ સમયનું આ મંદિર આવેલું છે.
આજે આ મંદિર ફતેપુરા સંસાર તળાવ વિસ્તારમાં આવેલું છે અને આ મંદિર બહુ પૌરાણિક છે. સયાજીઓ મારા ટાઈમનું. આજે આમના દાદાનો જન્મદિવસ ઉજવાય છે, જેને કાલાષ્ટમી કહેવાય છે. દર વર્ષે કાર્તિક મહિનામાં આ લોકોનો જન્મદિવસ હોય છે દાદાનો. અને આજે અમે આ મંદિરનું રિનોવેશન કરાવ્યું છે છેલ્લા 5-6 મહિનાથી. અને આજે તમે જોઈ રહ્યા છો ભાવિ લોકો કેવી રીતના આવે છે, તો બધાની આશા આગળ પૂરી થઈ ગઈ છે અને થાય છે. જે બહુ શ્રદ્ધાળુઓ ભાવ ભક્તિથી અહીં આવે છે. અમારા મંદિરમાં રવિવાર અને મંગળવાર, અમાસ અને ચૌદસ પૂનમ ભરવા લોકો આવે છે અને આટલા બધા શ્રદ્ધાળુઓ આવે છે. એ દાદાના અમારા કામ.